ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશનનો અનોખો સેવા યજ્ઞ, એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશનના બાળકોમાં પતંગનો ઉમંગ ભરાશે. ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશન દ્વારા આઠ જુલાઈ રોજ એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશનના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન. અમદાવાદના ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા અમદાવાદના એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશનના બાળકો માટે આઠ જુલાઈના રોજ બપોરે ત્રણ ત્રીસથી છ કલાકે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગ સે પતંગ' ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટલના માલિક શ્રી ઉમંગ ઠક્કર દ્વારા અનોખી સામાજિક પહેલ કરવામાં આવી છે. પતંગ દ્વારા એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત તેઓ દર અઠવાડિયે એક એનજીઓની મદદથી પચાસ ગરીબ બાળકોને પતંગમાં બ્રેકફાસ્ટ કરાવવા માટે લાવી રહ્યા છે, જેથી આ બાળકો ઊંચાઈએથી અમદાવાદનો નજારો માણી શકે. આમ અમદાવાદની આન બાન અને શાન ગણાતી એવી પતંગ હોટલમાં એનજીઓ ઇવેન્ટ ફાઉન્ડેશન બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરીને તેમના જીવનમાં ઉત્સાહનો ઉમંગ ભર્યો છે.
અ, હું સાબરમતી વિસ્તારના જે બાળકો છે, સ્લમ વિસ્તારના, એ બાળકોને અહીંયા લઈને આવી છું અને જેની અંદર આપણે જોઈએ છે કે પતંગ સે ઉમંગ ફાઉન્ડેશન દ્વારા અહીંયા જે સ્લમ વિસ્તારના બાળકોને લાવવામાં આવે છે, એ એવા બાળકો છે કે જેમને પતંગ હોટલ ક્યારેય જોઈ જ નથી અને એનું સપનું એવું હતું કે અમે પતંગ હોટલ જોવા જઈએ. એટલે અત્યારે જે અમે ત્રીસ દીકરીઓ લઈને આવ્યા છે, એ દીકરીઓ એટલી બધી ખુશ છે કે અહીંયા તમે જુઓ છો કે એ લોકો ખુશ છે ને અહીંયા આવીને બેઠા છે. અત્યારે અમે લગભગ અનુબંધ કાર્યક્રમ ચલાવવામાં આવે છે. એ અનુબંધ કાર્યક્રમમાં અમે તેર સ્કૂલોમાં કામ કરીએ છીએ અને એવા બાળકો સાથે કામ કરીએ છીએ કે જે સ્લમ વિસ્તારના બાળકો છે અને આ બાળકો પોતાના જીવનમાં પોતાના ભાવિ પડકારોને પહોંચી વળવા અને પોતાની જે સમસ્યાઓ આવી રહી છે એ સમસ્યાઓનો હલ કરવા માટે એ પોતે આગળ વધે એવા મોડ્યુલ દ્વારા અમે દીકરીઓ સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ.
મારું નામ બીજલ વિહોલ, હું એચ એચ પટેલ સ્કૂલમાં પ્રિન્સિપલ તરીકે છું. મારી શાળાના બાળકો આજે ત્રીસ દીકરીઓ અહીંયા હોટલમાં આવેલી છે, જે ફાઉન્ડેશન છે ઉમંગ સે પતંગ, અથવા જે બાળકો અહીંયા આવેલા છે તે અમારી શાળામાં જે એનજીઓ થ્રુ સંસ્થા ચાલી રહી છે એના અનુબંધના જે વર્ગ ચાલે છે, અનુબંધના વર્ગોમાં જે સ્લમ વિસ્તારના, સાબરમતી વિસ્તારના બાળકોને અહીંયા યોગ્ય શિક્ષણ આપવામાં આવે છે. એ શિક્ષણ અંતર્ગત જે બાળકોએ હજુ સુધી ક્યાંય બહારની દુનિયા જોઈ નથી, એ દુનિયાથી માહિતગાર થાય, દુનિયાને જોવે, હોટલ શું કહેવાય હજુ એમણે જોયેલી નથી. એમના જે મધર ફાધર છે એ શ્રમજીવી છે, મતલબ એ લોકો કામ પણ એવી રીતે કરી રહ્યા છે કે પોતાના બાળકને બહાર લઈ જવાનો પણ એમને સમય નથી હોતો. અહીંયાથી જાય તો બતાવે કે બેટા, આને પતંગ હોટલ કહેવાય, પતંગ હોટલ કેવી હોય? તો કે સરસ આમ ગોળ ફરે, બસ આવું જ માર્ગદર્શન આપતા હોય છે. પરંતુ આજે જે દીકરીઓએ અહીંયા આવીને રૂબરૂ જોયું અને દીકરીઓને રૂબરૂ જોવાનો જે મોકો મળ્યો, એ અમારી શાળાની જે બાળકો આજે ખૂબ જ ઉત્સાહ છે, એ બદલ અહીંના જે મેડમ છે, મેડમ અસ્મિતા મેડમનો ખૂબ ખૂબ આભાર, સંસ્થાનો પણ ખૂબ ખૂબ આભાર, આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર.